આમોદના મછાસરા ગામે પ્રાથમિક શાળાની બાજુમાં ખીલ્લે બાંધેલ પશુઓના વાડામાં આગ ફાટી નીકળતા પશુઓ આગમાં દાઝ્યા હતા, તો એક ભેંસે આગને વરાળ સામે ન ટકી શકતા દમ તોડી નાખ્યો હતો. આમોદ તાલુકાના મછાસરા ગામે પ્રાથમિક શાળાની બાજુમાં અચાનક આગ ભભૂકી ઉઠતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આગમાં ખીલ્લે બાંધવામાં આવેલ અનેક પશુઓ દાઝી ગયા હતા, જેમાં એક ભેંસનું મોત નીપજ્યું હતું, જ્યારે ત્રણથી ચાર પશુઓ અતિશય દાઝી ગયા હતા. ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવતા ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવવા પ્રયાસ કર્યો હતો. મછાસરા ગામે પ્રાથમિક શાળાની બાજુમાં આવેલ મકાનોની પાછળ પશુઓને બાંધવાના વાડા પાસે ગતરોજ સાંજના ચાર કલાકે અચાનક આગ ફાટી નીકળી હતી. આકરી ગરમી વચ્ચે આગે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું, તો પવનના કારણે આગ મિનિટોમાં પ્રસરી ગઈ હતી અને વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા વાડામાં બાંધેલ પશુઓ આગની લપેટમાં આવી ગયા હતા, જેમાં ત્રણથી ચાર પશુઓ ગંભીર રીતે દાઝી ગયા હતા. પશુઓ ખિલ્લા સાથે બાંધેલ હોવાથી ભાગી પણ શક્યા ન હતા. બનાવને પગલે ગ્રામજનોના ટોળેટોળા એકત્ર થઈ ગયા હતા અને આગને કાબૂમાં લેવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ આગ ઉપર કાબુ નહીં મેળવતા આખરે જંબુસર નગરપાલિકા તેમજ ઔદ્યોગિક એકમોના ફાયર બ્રિગેડોને જાણ કરવામાં આવી હતી. ગંભીર રીતે દાઝેલા એક પશુનું સ્થળ પર જ મરણ થઈ ગયું હતું, જ્યારે અન્ય બે પશુઓને પશુ ચિકિત્સકે સ્થળ ઉપર લાવી પ્રાથમિક સારવાર આપી હતી.